છોટાઉદેપુર જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બોડેલી ખાતે જિલ્લાના ઇતિહાસમાં પ્રથમ વખત એક ભવ્ય અને ઐતિહાસિક મેરેથોન યોજવામાં આવી હતી. આજરોજ વહેલી સવારે બોડેલી ખાતે યોજાયેલા ઐતિહાસિક મેરેથોનનો મુખ્ય ઉદ્દેશ નાગરિકોમાં ફિટનેસ પ્રત્યે જાગૃતિ લાવવી, યુવાનોની સક્રિય ભાગીદારી વધારવી અને સમાજમાં સમાનતાના મૂલ્યોને મજબૂત કરવાનો છે. મેરેથોનમાં તમામ કેટેગરીમાં પુરુષ, મહિલા દોડવીરો માટે સમાન ઇનામ રાખવામાં આવ્યા હતા. વધુમાં વિશેષ કેટેગરીમાં દેશની સુરક્ષા માટે સેવા આપી ચૂકેલા ભૂતપૂર્વ સૈનિકો માટે વિશેષ 5 મીટર દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં છોટાઉદેપુર જિલ્લાના વિવિધ વિસ્તારો ઉપરાંત અન્ય રાજ્યોના દોડવીરોએ ભાગ લઈ આ મેરેથોનને રાષ્ટ્રીય તથા આંતરરાષ્ટ્રીય સ્તરે ઓળખ આપી હતી. આ પ્રસંગે લોકસભા સાંસદ જશુ રાઠવા, જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, ધારાસભ્ય અભયસિંહ તડવી, જિલ્લા પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, પ્રાયોજના વહીવટદાર કલ્પેશ શર્મા, નિવાસી અધિક કલેક્ટર શૈલેષ ગોકલાણી, મદદનીશ કલેક્ટર અને પ્રાંત અધિકારી મુસ્કાન ડાંગર, મદદનીશ પોલીસ અધિક્ષક હર્ષ શર્મા, બોડેલી પ્રાંત અધિકારી ભૂમિકા રાવલ તેમજ અન્ય અધિકારીઓ, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુર જિલ્લા માટે એક ઐતિહાસિક દિવસ બનવા જઈ રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા મેરાથોન દોડનું આયોજન કરવામાં આવ્યું. આ મેરાથોન દોડની અંદર 15,000 કરતાં વધારે રમતવીરોએ ભાગ લીધો છે. આ મેરાથોન દોડમાં 21 કિલોમીટર, 10 કિલોમીટર, 5 કિલોમીટર અને 1 કિલોમીટર આમ ચાર પ્રકારની દોડ દોડવામાં આવી છે. ત્યારે તમામ રમતવીરોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સપનું છે, યુવા ભારત ફોર વિકસિત ભારત, એ સંદર્ભે જ્યારે આ આયોજન કરવામાં આવ્યું છે ત્યારે સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
નમસ્કાર. આજે બોડેલી છોટાઉદેપુર ખાતે દોડ આત્મનિર્ભર ભારત તરફ મેરેથોન આયોજન કરવામાં આવ્યું છે. એમાં આશરે 10,000 જેટલા ધાવકોએ પાર્ટિસિપેટ કર્યું છે. જે અમે લોકો રૂટ નક્કી કર્યા છે, આ કેનાલ સાઈડ હતું, એક બાજુ કેનાલ અને એક બાજુ ફોરેસ્ટ, તો આ આપણા છોટાઉદેપુર ટ્રાઇબલ વિસ્તારને એક નવી ઓળખ પણ આપશે અને અમે લોકો આ યરલી ઇવેન્ટ કરવાના નક્કી કરી રહ્યા છીએ અને એમાં ઇનામ પણ રાખવામાં આવ્યું છે, મેલ ફિમેલ 21 કિલોમીટર, 10, 5 અને 1 કિલોમીટર કેટેગરીમાં. અને જે આપણા વડાપ્રધાન શ્રી અને માનનીય મુખ્યમંત્રી શ્રીના ફિટ ઇન્ડિયાના સ્વપ્ન છે, એના ભાગરૂપે અમે લોકો કોશિશ કરી રહ્યા છીએ કે છોટાઉદેપુરને આખા નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલ ઉપર ઓળખ મળે.
સમાચારોના સતત અપડેટ માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.